પુરાણોમાં એકાદશીનો કેવો અદ્ભુત મહિમા કીધો છે કે સાઠ હજાર વર્ષ સુધી લાખ તપસ્વીઓને જમાડે અને જે ફળ થાય તે કેવલ એક એકાદશી કર્યાથી ફળ મળે છે. કન્યાદાન અને સોનાનું દાન કર્યાથી જે ફળ મળે એનાથી કોટી ગણું ફળ એક એકાદશી કરે એને મળે છે. ગાયોનું દાન, વિદ્યાનું દાન, એનાથી જે ફળ મળે એનું કોટી ગણું ફળ એક એકાદશી કર્યાથી મળે છે. અને અનેક અશ્વમેઘ યજ્ઞ કર્યાથી જે ફળ થાય તે એક એકાદશી કર્યાથી ફળ મળે છે. અને એકાદશીના દિવસે એક પણ અન્નનો કણ ખાવામાં આવે ને તો માંસ તુલ્ય પાપ લાગે છે માંસ ખાધાનું. અને આખી દુનિયામાં જે પાપ થતા હોય એ આને વળગે છે એક જ કણીકો ખાવાથી. હસ્તિપદે સર્વપદમ, હાથીના પગલામાં બધાયના પગલાં, એમ આ એક એકાદશીનું વ્રત એવું છે કે જેમાં બધાય વ્રતો આવી જાય છે. માટે જે ન રહેતા હોય તો આજથી એકાદશીનું વ્રત જરૂર કરજો.